આમોદમાં બિનવારસી મળી આવેલી નવજાત બાળકીની કુંવારી સગીર માતા મળી આવતા પોલીસે બાળકીનો પિતા કોણ તે દિશામાં તપાસ શરૂ કરી છે.
આમોદ તાલુકાના દરબાર ગઢ નજીક એક ત્યાજી જન્મેલી નવજાત શિશુ બાળકી મળી આવતા બાબતની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી બાળકીનો કબજો મેળવી તેણીને સારવાર માટે આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી હતી. જો કે આ બાળકી કોની અને કોણે બાળકીને અવાવરું જગ્યાએ કચરામાં નાખી છે તે મુદ્દો તપાસનો બનતા પોલીસે પણ સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ શરૂ કરતા એક મોટો વિસ્ફોટ થઈ ગયો છે. આમોદ નગરમાં કચરામાંથી લોહીથી લથપથ મળી આવેલી બાળકીની માતા સગીર વયની પંદર વર્ષની હોવાનો ભાંડો ફૂટ્યો છે, જેમાં પોલીસની તપાસમાં પંદર વર્ષની સગીરા દુષ્કર્મનો ભોગ બની હોય અને તેણીને ગર્ભ રહી ગયો હોય. પરંતુ સવાલ એ છે કે સગીરાના પેટમાં ગર્ભ હોય અને પરિવાર મૌન સેવી બેઠું હોય તે વાત પણ ગંભીર હોવાના કારણે આ મામલે પોલીસે તપાસ કરતા આખરે સગીરાએ જે બાળકીને જન્મ આપ્યો તેનો પિતા કોણ તે પ્રશ્ન ઊભો થતાં સગીરા સાથે જેણે દુષ્કર્મ કર્યું છે તેના નામ પોલીસ સમક્ષ રજૂ સગીરાએ કર્યા હોય તો પોલીસ હવે રાક્ષસી બળાત્કારીઓની શોધીને તેમના ડીએનએ મેડિકલ ટેસ્ટ કરાવી સગીરાને કુંવારીમાં બનાવનાર આરોપીને શોધવાની કામગીરી કરી રહી હોવાની માહિતી મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે સગીરાના પેટમાં ગર્ભ હોવા છતાં પરિવારના મૌન પાછળ સગીરાને બળાત્કારનો ભોગ બનાવનાર કોઈ સંબંધી હોઈ શકે તેવું પણ પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પરંતુ હાલ તો સમગ્ર મામલે પોલીસે સગીરાને મેડિકલ માટે ભરૂચ સિવિલમાં ખસેડી છે અને સગીરાએ રજૂ કરેલી માહિતીના આધારે સગીરાને કુંવારી માતા બનાવનાર નરાધમની ધરપકડના ચક્રો ગતિમાન પણ કર્યા છે. આમોદ પોલીસે ખુલ્લામાં કચરામાંથી બાળકી મળી આવી છે તે બાળકીનો આશરે બે કિલો વજન છે, તેની તબિયત ગંભીર હોવાનું માનવામાં આવે છે અને ચાર ઓગસ્ટના રોજ સવારે અગિયાર કલાકે બાળકીનો જન્મ થયો હોવાનું સામે આવ્યું છે. પરંતુ આખરે સગીરાને ગર્ભવતી કરનાર રાક્ષસી નરાધમ કોણ તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.